જુનાગઢ ગિરનારની લીલી પરિક્રમા રદ થતા ઘણા બધા મિત્રો બાપુ ખુલ્લેઆમ ગુસ્સે થયા છે. જે આ મિત્રો વાત કીધો કહી દીધું છે કે ભાઈ અહીંયા કેદારનાથની અંદર તો મિત્રો વાત કીધો બરફ ઉપરથી પડે છે, ત્યારબાદ મિત્રો વાત કીધો ઘણી બધી મિત્રો વાત કીધો બસો ખાયો ખાયોમાં પડી જાય છે, ત્યાં તો પણ મિત્રો વાત કીધો લોકો જાય છે. તો લીલી પરિક્રમાની અંદર તો મિત્રો વાત કીધો ખાલી વરસાદ હતો, ખાલી ગારો હતો, તો શા માટે મિત્રો ઇતિહાસની અંદર પહેલી વખત એવું કરવામાં આવ્યું કે ભાઈ લીલી પરિક્રમાની અંદર જ મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક લીલી પરિક્રમા જ રદ કરવામાં આવી. તો ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો તમને બધા લોકોને ખબર છે કે ગિરનારની લીલી પરિક્રમા આજે ભાઈ રદ થઈ ગઈ છે. ત્યારે ઘણા બધા લોકો બાપુએ મિત્રો વાત કીધો પ્રશ્ન ઉઠાવ્યા છે, સવાલ ઉઠાવ્યા છે કે કહ્યું છે કે ગિરનારની લીલી પરિક્રમા અંદર ખાલી ગારો જ હતો ને, બીજું કોઈ પણ પ્રકારનો તો પ્રોબ્લેમ નતો ને. જે આ મિત્રો વાત કીધો કેદારનાથ હોય કે સાથે મિત્રો વાત કીધો ઉત્તર પ્રદેશ તરફ મિત્રો આપણે જઈએ ત્યાં તો ખાઈઓની અંદર બસો પડી જાય છે, કેટલા લોકોના જીવ વયા જાય છે, છતાં મિત્રો લોકો દર્શન કરવા જાય છે ભગવાનના. જે આ મિત્રો વાત કીધો કેદારનાથની અંદર તો ઉપરથી બરફો પડે છે, છતાં મિત્રો વાત કીધો લોકો જાય છે. ગિરનારની લીલી પરિક્રમા કરવા ઓલરેડી લાખોની સંખ્યામાં લોકો આવવાના હતા, છતાં ગિરનારની લીલી પરિક્રમા રદ કરવામાં આવી છે. ત્યારે મિત્રો ગુજરાતની અંદર અત્યારે હાલ ઘણા બધા સોશિયલ મીડિયાની અંદર વીડિયો પણ વાયરલ થઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો વિડીયોને બંને એટલો શેર કરવાનો છે, સબસ્ક્રાઈબ અવશ્ય બિલકુલ તમારે કરવાનું ભૂલવાનું જ નથી, જેથી આવા નવા તમારા સમક્ષ હું વીડિયો લાવતો રહું. ડેફિનેટલી તમને લોકોને ખબર છે કે આજે વહેલી સવારથી જ મિત્રો ગુજરાતની અંદર કમોસમી વરસાદનું મિત્રો વાત કીધો આગમન છે. આ મિત્રો વાત કીધો વહેલી સવારથી જ મિત્રો વાત કીધો વરસાદ ચાલુ થઈ ગયો હતો. આગમન તો બે ત્રણ દિવસ ચાર દિવસ પહેલાથી જ છે, પરંતુ ગિરનારની લીલી પરિક્રમા માટે મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક આજનો દિવસ ઇતિહાસની અંદર પહેલીવાર એવું બન્યું છે કે જેમની અંદર મિત્રો વાત કીધો કોરોના પણ નથી, છતાંય મિત્રો લીલી પરિક્રમા છે એ રદ કરવામાં આવી છે. તો ક્યાંક ને ક્યાંક થોડા ઘણા લોકો જશે, ગિરનારની પરિક્રમા કરશે. પરંતુ તમે શું કહેશો, વિડીયોને બંને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા તમારા સમક્ષ હું વીડિયો લાવતો રહું. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે મળી જશે. બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.